આપણી કોફી બહાર આવી રહી છે. ઠંડા ઠંડા मौसम है, क्या बताऊँ. જો સામે દેખાય નહીં, મારો હોલનો નકશો છે, તમે જોઈ લો. ત્યાંનો જો એના કેમેરા છે ઉપર, સીસીટીવી. અચ્છા, એની સીડી સેફ્ટી ફર્સ્ટ જાહો લખ્યું ખબર, સેફ્ટી ફર્સ્ટ, મોબાઈલ યુઝ નહીં કરવાનો અને સીડી ઉતરતા હોય ને તે આડાઅવળા ડોકા નહીં તાણવાના, કેમ કે ભૂરી વધારે રખડતી હોય ને એટલે. કોફી ભરાય છે, મારે ડોહો કોફી ભરે છે, એની ભરે, હું મારી ભરું. જલ્દી જલ્દી કોફી પી લઈએ અને મારે વાગી ગયા છે સવારના 6. ઓકે, ce flăclut eu? La nu, nu working. Aici nu, ok, my friend. મસ્ત મજાનો બાયણે નીકળી ગયો છું. હવે હું અને બસમાં બેસી જવાની તૈયારીમાં છું. ત્યારે મારે આખો વ્યૂ સ્વિટ્ઝરલેન્ડ જેવો થઈ ગયો છે. હેલો ગ્યુસ, તો ફરી એકવાર આ સૌ મિત્રોનું ફરી એકવાર હું કાયમ હોય જ એકાદો વ્લોગ, તો શું કેવું તમારું? એ હાલીને જવાનું છે, પણ આજ દોડવાનું નથી થતું હો ભાઈ. આજ પૂરું કહી દીધું ને કે આજ દોડવાનું થતું જ નથી, હવે દોડાય નહીં. સિગ્નલ બંધ થઈ ગયું છે. હું જરાક મોબાઈલની લાઇટ વધારી દઉં. અને આજે આપણે વાત કરવાની છે પૈસા ટ્રાન્સફર વિશે. ઘણા બધા લોકોના મનમાં સવાલ હોય છે ને કે પૈસા કઈ રીતે ટ્રાન્સફર કરવા, કઈ રીતે વિદેશ ગયા પછી કઈ રીતે ટ્રાન્સફર કરવાના. તો હાલ તમે જોતા હશો, આમ જે વિદેશમાં હશે એને તો ખબર જ હશે કે રિમિટલી આ તે એવી રીતના કેટલાય બધા એપ્લિકેશન છે. હું તમને બેસ્ટ બે એપ્લિકેશન કહી કે જેના યુઝ કરવાથી તમને ઇઝીલી પણ પડશે, સેફ પણ ખરું અને એકદમ મજા પણ આવશે અને તત્કાલ પરિસ્થિતિમાં એ એપ્લિકેશન બહુ જ તમને કામ આવે છે. અને મોસ્ટ ઓફલી યુરોપની અંદર હું પણ આખા વર્લ્ડની અંદર એ ફેમસ જ છે. આપણે ઇન્ડિયામાં તો મેં ક્યારેય એનું નામે નહોતું સાંભળ્યું અહીંયા આવ્યા પછી, અને ઇન્ડિયામાં મારા ખ્યાલથી હશે પણ નહીં, કદાચ ચાલતું પણ નહીં હોય, એ બહુ ખબર નથી, પણ હા અહીંયા બહુ ચાલે છે. હવે એને કઈ રીતે કરવું એ હું આખી જ પ્રોસેસ તમને કહી. પહેલાં તો હું તમને પહેલાં એપ્લિકેશનનું નામ કહી દઉં. એ એપ્લિકેશનનું નામ છે રિવોલ્ટ. અને બસ Revolut is the best application. હું એને અહીં ફોટોમાં પિન કરું, તમે જોઈ લો. આ ટાઈપનું એપ્લિકેશન આવે છે.
અને હવે મારું સિગ્નલ ખુલે છે જરા. તમારા ભાઈને જ મરચાં લેવાના છે, મરચાં. હન્ટર બાઇક જો. વિશે સ્ટાર તારા તન તન. હાય કાજલ કરલી. વાત કરું ઓ મિત્રો રિવોલ્ટની, જરાક અંદર ઘૂસી જાઓ, વસ્તુ લઈ લો, પછી પાછો વીડિયો ચાલુ કરી. તો વાત કરતા હતા રિવોલ્ટની. તો રિવોલ્ટ જે એપ્લિકેશન છે એ એક આપણે નોર્મલી આપણે કેમ કે ગૂગલ એપ્લિકેશન આવે છે, જી પ્લેન, ફોન પ્લે વાપરી, એ ટાઈપનું એક એપ્લિકેશન અને benk છે. સૌથી પહેલાં તો તમારે એને ઇન્સ્ટોલ કરી લેવાનું અને ઇન્સ્ટોલ કરી અને જીમેલ આઈડી નાખવાની. અને હા, તમે અબ્રોડની અંદર હશો અને તમારી પાસે માનો કે વિઝા કે ટીઆરસી કાર્ડ હશે તો જ એ એપ્લિકેશન એક્ટિવેટ થશે, બાકી નહીં થાય. ઇન્ડિયાવાળા ટ્રાય ના કરતા ખોટી. તો સૌથી રિવોલ્ટની અંદર અકાઉન્ટ ખોલી નાખવાનું અને પછી એમાં તમને ટીઆરસી હશે તો શરૂઆતમાં તો કોઈ પાસે ટીઆરસી હોતું જ નથી, એટલે પાસપોર્ટ ઉપર વિઝામાં તમારી ડેટ નાખેલી હોય અને એમાં તમારા નંબર નાખેલા હોય, જે 6 મહિનાના તમને વિઝા આપેલા હોય ને એની અંદર એ નાખી અને ખોલવાના. શરૂઆતમાં તો તમારી પાસે નહીં માગે, પણ એ થોડોક ટાઈમ માની લ્યો કે 1 મંથ 2 મંથ તમે રહેશો એટલે તમને એમાં આવશે કે હવે ભાઈ તમે તમારી પહેલાં તમે પાસપોર્ટનું વેરિફિકેશન કરશે, કાયદેસર તમારું ફેસનું વેરિફિકેશન કરશે, એવી રીતના લોગિંગ કરવામાં આવશે. અને લોગિંગ થયા બાદ મેં તો જેમ કીધું એમ કે 1 મંથ તો તમારી પાસે કાંઈ નહીં માંગે, અને બીજા મંથે ચાલુ, જ્યારે બીજો મંથ ચાલુ થશે ત્યારે તમારે ટીઆરસી નંબર માગશે. અને ખાસ વાત એ છે કે તમારી પાસે ટીઆરસી નંબર નહીં હોય તો એપ્લિકેશન ઓટોમેટિકલી બંધ થઈ જશે, તમે એનો કોઈ પણ પ્રકારનો યુઝ નહીં કરો, યુઝ નહીં કરી શકો. એપ્લિકેશન બંધ ન થાય પણ આપણે યુઝિંગ ન કરી શકીએ, માનીએ કે મની ટ્રાન્સફર કે એવું કંઈ ન કરી શકીએ. પ્લસમાં ફિક્સ જે રેટ હાલતા હોય કે માની લ્યો કે અહીંનો 1 રૂપિયો ને ઇન્ડિયાના 17.98 છે, તો તમને 17.90 મિનિમમ તો આપણે ગણતરી રાખવાની. થોડાક પૈસા તો ઓછા થાય જ, પણ આમાં સૌથી ઓછા થાય છે. મેં આટલા ટાઈમમાં ઘણા બધા એપ્લિકેશનો ડાઉનલોડ કર્યા, કાઢ્યા ને ઘાયલા ને નાખ્યા, પણ રિવોલ્ટ is best. એટલે ટ્રાન્સફર થઈ જાય છે. અને બીજી વસ્તુ કે 2 જ મિનિટની અંદર, 2 મિનિટ એની એક જ મિનિટની અંદર અકાઉન્ટની અંદર ટ્રાન્સફર થઈ જાય છે. અહીંથી તમે નાખ્યા એટલે તમારે સામેવાળું અકાઉન્ટમાં મેસેજ ચાલુ હોય તો તમે આ મેસેજ હજી તમને પૂરતો ન આવી ગયો ને તો ઓલો મેસેજ તમને આવી જાય કે તમારા અકાઉન્ટની અંદર પૈસા પડી ગયા છે. અને ચોથો ફાયદો, તમે અકાઉન્ટ ખોલશો એટલે થોડાક સમયની જ અંદર તમે ટીઆરસીનો નંબર જેવો તે નાખશો એટલે 15થી 20 દિવસની અંદર રિવોલ્ટ સામેથી જ તમને મેલ કરી દેશે તમારો ઈબેન નંબર. તમારો ઈબેન નંબર પણ આવી જશે અને પરફેક્ટલી આપણે જેમ અકાઉન્ટ હોય એ જ રીતે, પણ ખાલી એટલું જ કે ઓનલાઈન બેંકનું બધી જ સુવિધા. પછી તમારે જ્યારે પણ તમારે બિલની આખી હિસ્ટ્રી કાઢવી હોય ત્યારે તમારે હિસ્ટ્રી પર કાયદેસરની પીડીએફ પણ તમને મેલ પર મોકલી આપે છે. અને પ્લસમાં વસ્તુ એવી કે તમે મિનિમમ 3થી 4 મહિના માની લ્યો કે હવે યુઝિંગ તમારું ડેઈલી ચાલુ થઈ ગયું, તમે દર મહિને પૈસા પણ નાખો છો અને રિવોલ્ટમાંથી પહેલાં અહીંની જે લોકલ બેંક હોય એમાં તમારી સેલરી આવે, એમાંથી તમે રિવોલ્ટમાં નાખી લ્યો, રિવોલ્ટમાંથી નાખીને તમે ઇન્ડિયા મોકલો. એ રીતે 4 મહિના સુધી તમારું કામકાજ ચાલે. 4 મહિના પછી તમારું કામકાજ ચાલતું હોય ને એટલે રિવોલ્ટ છે ને એ ઓટોમેટિકલી તમને એટીએમ કાર્ડ આપે. એટીએમ કાર્ડ એટલે એટીએમ કાર્ડ કઈ રીતનું કે ખાલી જી પ્લેની એ રિવોલ્ટમાં તમને શો કરે કે આ તમારો નંબર છે, આ એની વેરિફિકેશન ડેટ છે. પછી એટીએમમાં અને કોઈ પણ એટીએમનો ચાર્જિસ હોતો નથી, એ એટીએમનો તમે અહીંયા આરામથી ઉપયોગ કરી શકો છો. એટલે કે એટીએમ મશીનમાં નહીં, એટીએમ મશીનમાં પણ તમે કરી શકો, પણ એ પાછું કેવું છે કે રિવોલ્ટનું જે બેંક હારે કનેક્ટ હોય એ બેંકમાં જ અમુક જગ્યાએ તમે કરી શકો અને એના માટે તમને ઓનલાઈન આવડવું જોઈએ પૈસા ઉપાડતા. અને યુરોપની અંદર એ ખાસ વસ્તુ ઓછી હોય છે, કેમ કે ઓનલાઈન એટીએમ વગર તમારે ઓનલાઈન પૈસા ઉપાડવો હોય તમારા નંબરથી કે જીપલેથી, તો એના માટે સ્પેશિયલ તમારે જે બેંકમાં ખાતું હોય તે જ બેંકનું એટીએમ જોઈએ છે. એટલે એ વસ્તુ લેટ ગોઈંગ કરો, પણ તમારે ઓનલાઈન પેમેન્ટ કરવું હોય જીપલેથી તો વોલેટની અંદર કાર્ડ આરામથી એડ થઈ શકે છે. અને ચોથી હું છઠ્ઠી સાતમી વસ્તુ એ છે, આમને ચોથી ચોથી જ હું તો ક્યારનો કરું છું. અને બીજો એક ફાયદો એ છે કે રિવોલ્ટમાં તમે 6 મહિના યુઝ કરી લેશો પછી રિવોલ્ટ તમને લોન આપશે. એટલે કે માનો કે આપણે ઇમરજન્સીમાં હે મહિને એન્ડમાં આપણે તો ઇન્ડિયાવાળાને શું હોય, ખાસ કરીને ગુજરાતીને હાલતા આડી આટીયું લેતા જ હોય, સમજાઈ ગયું, 10 ને 15 હજારની હતી તો રિવોલ્ટમાં મિનિમમ આપણે ઇન્ડિયન રૂપીસમાં ગણવા જઈએ તો 20,000ની લોન આરામથી આપણને તરતનારી મળી શકે છે. સ્ટાર્ટિંગની પહેલી લોન હોય છે 6,000 રૂપિયાની, એને તમે ભરી દો છો એટલે રિવોલ્ટ તમારી ક્રેડિટ બને, આમ સ્કોર બને, આમ એમ કે હાય ભાઈ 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 માણસ સારો છે, ભરશે. અને જાજુ એવું બધું કંઈ ખાસ વ્યાજે નથી રાખતો આપણે ત્યાં, સમજી ગયા. મિનિમમ એમ થોડાક ટકા ચાર્જેસ હોય છે અને એ તમને પહેલેથી જ કહી દે કે તમને હું આટલી લોન આપીશ. મારે દોડવું નહોતું પણ હવે દોડવું જોશે, વિડીયો બંધ કરીને દોડી લો. હાલો, આપણે રોમે પહોંચવા આવી ગયા છીએ. આજે આપણે ઓવર ટાઈમ જડ્યું નથી, આપણે લોસ વયો ગયો છે, હતું જ નહીં આજનું કાંઈ.
ડિલિવરીમાં ગયો નહીં, ડિલિવરીમાં ખાલી સાયકલ ઢળી ઢળીને થાકી જાય. તો વાત કરતા હતા આપણે રિવોલ્ટની કે હા, રિવોલ્ટની અંદર આપણને લોન પણ આપી દઈએ. એટલે પછી એને આપણે એમ કહી દઈએ કે આ એમાં આખું ટૂંકમાં ચાર્ટ જ તમને બતાવી દઈએ કે તમને આટલી લોન મળશે, આટલો હપ્તો રહેશે. પછી એમાં આપણે ડેટ ચોઈસ કરી લેવાની. માની લો કે આપણી સેલેરી 10 તારીખે આવતી હોય તો 11 તારીખ ચોઈસ કરી લેવાની અને આપણને ભરી દેવાનું, એટલે ઇઝીલી. એટલે આ વસ્તુ રિમેટલીમાં અને બીજા કોઈ એપ્લિકેશનમાં બહુ ઝડપથી મળતી નથી. અને આમાં તમે નાની લોન લ્યો એના પછી મોટી લ્યો, તે રીતે લોન થોડી થોડી વધતી જાય જેમ જેમ એની હારે વિશ્વાસ પછી આગળ બેસે ને તે રીતે. એવું છે. હવે આપણે રોડ ક્રોસ કરી લીધો છે અને આ હા હા હા, હું મોડલ છે, જૂનું છે પણ હજી ચમકે હો ભાઈ. અને આજે મસ્ત મીઠો તડકો પણ હાલે છે. અને રિવોલ્ટ પછીનું મારી ચોઈસ હોય તો એક બીજું વાઇસ કરીને એપ્લિકેશન આવે છે, એમાં પણ બધી સેમ જ પ્રોસેસ હોય છે, પણ મને બેસ્ટ તો રિવોલ્ટ જ લાગ્યું છે પહેલાંથી. વાઇસ પણ હું યુઝ કરું છું અને વાઇસની અંદર થોડુંક એમ 20 પૈસા જેવું પૈસામાં યાર થોડોક ફેરફાર આવે છે. એટલે કે માની લ્યો કે 17 નેવું ભાવ હોય છે તો પછી 17.50 ઇન્ડિયાના આવે છે, એટલો બધો મોર ચેન્જીસ નથી આવતા. બે જીપ્સી લુખા આવતા હતા, વિડીયો નીચે કરવો પડે. મારા દીકરે અહીંના જીપ્સી એવા હોય ને. વાઇસનો પણ હું તમને જો અત્યારે હું સ્કીન પણ મૂકું વાઇસને, આ ટાઈપનું વાઇસ આવે છે, સેમ પ્રોસેસ હોય છે. પણ વાઇસ હું 1.5 વર્ષથી વાપરું છું, હજી મને કોઈ લોનની કોઈ ઓફર આપી નથી, એટલે મારી બેસ્ટ ચોઈસ છે. હા, અત્યારે ઇન્ડિયન એપ રિમિટલી કરીને એક આવે છે, એક બીજા બધા ચેરી કરીને પણ એક આવે છે, પણ આ બધા એપ્લિકેશનો અને બેન્કો હજી એકદમ નવી છે, એટલે 2-4 વર્ષ પછી જોઈએ એનું કેવું હોય છે. તો અત્યારે મારા બધા મિત્રો જે કોઈ પણ નવા આવતા હોય, વિચારતા હોય સ્ટુડન્ટો આ તે, એના માટે હું આ બેસ્ટ ચોઈસ આજ આપું કે રિવોલ્ટ જ યુઝ કરાય, કેમ કે રિવોલ્ટ ઇમરજન્સીમાં કામ પણ આવે છે, પ્લસમાં એમાં બીજા પણ ઘણા બધા ફાયદા છે. અને ખાસ કરીને રિવોલ્ટની અંદર તમે બધા જો અપગ્રેડ એટલે કે રોકાણ કરવામાં તમને બધી ખબર પડતી હોય તો યુરોપિયન રોકાણના પણ કેટલા બધા શેર્સ આ તે એવું બધું પણ ઘણી બધી સિસ્ટમો આવે છે, એટલે રિવોલ્ટને જ ઉપયોગ કરવાનો એ મારી ચોઈસ છે. બાકી ગુજરાતીને ગુજરાતી સારું લાગે, કીધું કોઈ કરે નહીં, કીધો કુંભાર ગધેડે ના ચડે.